ગુડ મોર્નિંગ મિત્રો. તો આજે અમારા પ્રવાસનો બીજો દિવસ છે, જ્યારે અમે અત્યારે આવ્યા છીએ ગાંધી પુસ્તકાલયની અંદર. ત્યાં આગળ બધા વિદ્યાર્થીઓ બેઠા છે લાઇનની અંદર અને બધા શિક્ષકો લાઈનો કરાવે છે. તમે જોઈ શકો છો બધા વિદ્યાર્થીઓ બેઠા છે. ત્યારે આપણે જોઈએ કે વિદ્યાર્થીઓ શું કહેવા માંગે છે. ચલો, વિદ્યાર્થીઓ હાય કરશે બધા. મુકેશભાઈ સાહેબ, કેવું છે પ્રવાસમાં? અહીંયા બાળકો બધા આવી રહ્યા છે, આનંદ લે છે. અને અહીંયા રમેશભાઈ સાહેબ છે, અમારે રમેશ અશોકભાઈ સાહેબ છે, બરાબર. બાળકો બધા છે અને હિતેશભાઈ સાહેબ છે અહીંયા.
હા, સાયન્સ વાળા બી મોજમાં છે ને બધા મોજમાં જ છે.
મોજમાં જ છે બધા. અહીંયા નિરાંતે પોગી ગયા છે બધા અને બેઠા છીએ અમે બધા લોકો. રાહ જોઈએ છીએ, ટિકિટ આવે એટલે ટિકિટ લઈને અંદર જવાનું છે. ત્યાં સુધી તો એક મજા માણશું. અહીંયા અમારે વિજયભાઈ પણ છે. મેઇન સંચાલક તો અમારે અહીંયા હાજર છે ત્યારે ભાણાભાઈ સાહેબ અને કલ્પેશભાઈ સાહેબ. જો કલ્પેશભાઈ સાહેબ બે શબ્દ કહેશે. કો સાહેબ, બે શબ્દ.
આજે અમે અત્યારે રૂકમણી મંદિર, ભારત માતા મંદિરમાં આવેલા છીએ અને અત્યારે તરત જ ટૂંક સમયમાં શો ચાલુ થાય છે. એના માટે ટિકિટ પણ લેવરાઈ ગઈ છે અને તરત જ એન્ટ્રી મેળવીશું ટૂંક સમયમાં.
જો કે તમને ખબર જ હોય કે મિત્રો, આયોજક મિત્રોનું તો કામકાજ કેવું હોય છે. આયોજક મિત્રો અમારા કામે લાગી ગયા છે અને ટિકિટ લેવાનું એ લોકોનું ચાલુ છે. જ્યારે અહીંયા બધા ટિકિટ મળી જાય પછી અંદર જઈએ છીએ. અને સાહેબ, એચઆર સાહેબ છે, તમને ઝૂમ કરીને થોડા બતાવીએ.
જે ટિકિટની વ્યૂહરચના ચાલુ છે.
ટિકિટની લેવડ દેવડ ચાલુ છે હાલમાં. ત્યાં વિડીયો પ્રતિબંધ છે એટલે આપણે જઈ નહીં શકીએ, પણ વાંધો નહીં, આગળના બ્લોગમાં આપણે જોઈશું કે ભાઈ આગળ શું થાય છે. ત્યાં સુધી બાળકોના પ્રતિભાવ જોઈએ. ભાઈ, તમને મજા આવે છે બધાને? કેવું લાગે છે પ્રવાસમાં? હજી કેટલા દિવસ રહેવાનું છે? ફૂલ એન્જોય કરવાનો? સરસ.
पुत्री का नाम है श्री नानजी भाई कालिदास मेहता। श्री नानजी भाई कालिदास मेहता ने कर्मभूमि अफ्रीका में लोक कल्याण के भी अनेक शानदार कार्य किए। अब समय था अपनी मातृभूमि का ऋण चुकाने का। श्री नानजी भाई कालिदास मेहता ने।
हेलो गाइस, तो हम चल रहे हैं भारत मंदिर में।
ભારત મંદિર.
તો મિત્રો, અમે હવે આવ્યા છીએ અમે બધા ભારત મંદિરમાં. ભારત મંદિર અંદર જોઈશું. અમારે આ જૈમિક છે અને આયુષ છે, જીતેન્દ્ર છે, મેહુલભાઈ છે, બરાબર. આ બધા આવ્યા છીએ. તમને બધાને બતાવીશું કે ભાઈ ભારત મંદિર વિશે, બરાબર. ચપ્પલ અહીંયા ઉતાર દો બધા લાઈન સર, ચપ્પલ બધા ઉતારી દો. અહીંયા મિત્રો આપણે ચપ્પલ ઉતારી દઈએ હવે. લાઈનમાં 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 રહેજો, બે બેની જોડીમાં. તો મિત્રો આપણે જોઈશું અંદર ભારત મંદિર. ભારત મંદિરની અંદર જોઈ શકો છો.
તમે શું વ્લોગ બનાવો છો?
હવે હા, અમારા કલ્પેશભાઈ છે માનનીય, અને ભારત મંદિરની અમે મુલાકાત કરવા આવ્યા છીએ. જીતુભાઈ સાહેબ છે, વિજય છે, જીતુભાઈ પુરોહિત ને બધા અમે જોઈએ છીએ, ફરીએ છીએ. જીતુભાઈ સાહેબ છે, બરાબર. ભાઈ છે.
ભાઈ જોવાનું છે, આમ જોતા રહો આમ
મૂર્તિઓ નિહાળો. ભારત માતાનું તમે અહીંયા નકશો જોઈ શકો છો.
ઉપર ભાઈ જવાનું નથી કોઈ.
જે આપણે અહીંયા કૈલાસ પર્વત છે, તમે જો હું ઝૂમ કરીને તમને થોડું બતાવું. કૈલાસ પર્વત છે, બધા જે પર્વતો છે આપણા અહીંયા આપણને અહીંયા બતાવેલા છે. બદ્રીનાથ છે, હિમાલય છે, તિબેટ જે આપણની ઉપર પાડોશી દેશ છે તે આપણને આપેલું છે અહીંયા. અને બાળકો બધા સરસ રીતે નિહાળી રહ્યા છે. ત્યારે ત્યાં અશોકભાઈની આપણને હાય કહેશે એકવાર માટે. તમે જોઈ શકો છો કે અંદર જેવી રીતે રિયલમાં નદીઓ વહી રહી છે અંદર, અને અહીંયા દરિયાને મળે છે. એક પ્રકારનું આવું ચિત્ર અહીંયા ઊભું કરેલું છે.
તો બધા અમે એક્ઝિટ થઈ રહ્યા છે અને બહાર નીકળ્યા છે બધા. અવાજમાં આપણને કાચ જોવા મળે છે અલગ અલગ, જેની અંદર અલગ અલગ ચહેરા બતાવે છે તમારા. જોઈ શકો છો તમે નજારો અહીંયાનો. આપણને અહીંયા ત્રણ મૂર્તિઓ, ચાર પાંચ મૂર્તિઓ આપેલી છે. તમે બધા કોમેન્ટ કરજો કે ભાઈ શેની મૂર્તિઓ છે એ બધી. તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ સુદામા મંદિરની અંદર. અને તમે સુદામા મંદિર આવ્યા છીએ બધા બાળકો સાથે, બધા આવે છે છોકરાઓ. અને ત્યાં આગળ આપણે જોઈશું તો સુદામા મંદિર વિશે વાત કરીએ આપણે.
ચાય પીની હકરી હે.
હકરી તો હેંગ હકરી છે, લેકિન એને ભાવે કેવું નહીં. અહીંયા ચંપલ ઉતારી દો બધા. હાલો, જો આડાવડું ન થાય છોકરું, ધ્યાન રાખજો. નથી પીવી.
5-5 રૂપિયા કટી.
વાત સાચી, એટલે હાલ જ પીધી.
સ્નાન કરી લે.
અહીંયા બાળકો બધા જોવે છે કૂવો. અને આપણે જઈએ અંદર મંદિરમાં. તો સાહેબ, તમને બ્લોગ મને લીધા અમે. આ અમારા આયોજક છે સાહેબ શ્રી ટ્રસ્ટી સ્કૂલના, અને આવ્યા છે અત્યારે સુદામા મંદિર.
આ બધું છે.
અમારા જૈમિક છે, ઓલો વિજય છે, બધા ફરે છે.
પૂજ્ય મહાત્મા ગાંધીજી કા જન્મસ્થાન, બર્થ પ્લેસ ઓફ મહાત્મા ગાંધીજી. જોઈએ આપણે અહીંયા મહાત્મા ગાંધીનું જે જન્મસ્થાન છે ત્યાં આગળ આપણે જોઈએ. यह कमरे में पूज्य महात्मा गांधी जी का जन्म हुआ था। આપણે ગાંધી બાપુનો રૂમ જોઈએ અંદરથી કે એમનો કેવો રૂમ હતો, બરાબર. ગાંધીજીનો આ રૂમ છે. આજે તમે ઉપર જોવો છો ત્યાં આગળ ગાંધીજીનો સામાન મૂકતા હશે એ લોકો, બરાબર.
એમ નથી ભાવતા, બે બે નહીં ભાવતા. એક આવવામાં બે જતા રહેશે.